બદલાતા વાતાવરણને કારણે ખેતી અને ખેડૂતોની હાલત કફોડી બની છે. છેલ્લા થોડા વર્ષોથી ફળોના રાજા કેરીની ખેતી પ્રભાવિત થઈ રહી છે. સાથે જ હાલમાં ઠંડી ગરમી બંને રહેતા આંબાવાડીઓમાં આમ્રમંજરી દેખાતી નથી, જેથી આ વખતે ક્રીમી સિઝન મોડી થવાની ખેડૂતોમાં ચિંતા વધી છે. જોઈએ આ અહેવાલમાં.
ઠંડીની શરૂઆત થતાં જ આંબાવાડીઓમાં આમ્રમંજરી આવવા માંડે છે, પરંતુ થોડા દિવસો અગાઉ થયેલા માવઠાને કારણે આંબામાં જીવાત અને ત્યારબાદ સુકારાનો રોગ લાગ્યો હતો, જેની સાથે જ હાલમાં ઠંડી ગરમી બંને રહેતા આંબાવાડીઓમાં આમ્રમંજરી દેખાતી નથી, જેથી આ વખતે ક્રીમી સિઝન મોડી થવાની ખેડૂતોમાં ચિંતા વધી છે. સાથે જ ફૂલ ગુલાબી ઠંડી પડે એની આશા સેવી રહ્યા છે. નવસારી બાગાયતી જિલ્લો છે અને નવસારીની કેસર ગુજરાત સહિત દેશ દુનિયામાં પ્રખ્યાત છે, પરંતુ છેલ્લા થોડા વર્ષોથી વાતાવરણમાં ગરમીનું પ્રમાણ વધવાને કારણે ઋતુચક્ર પાછળ ઠેલાતું જાય છે, જેની સીધી અસર ખેતી પાકો ઉપર વર્તાઈ રહી છે. ચોમાસામાં જિલ્લાની આંબાવાડીઓમાં નવી કુંપળો આવી હતી અને શિયાળામાં સારું મોર આવે એની ખેડૂતોની આશા હતી, પરંતુ નવેમ્બરમાં માવઠામાં મુશળધાર વરસાદ સાથે બરફના કરા પડ્યા બાદ ગાઢ ધુમ્મસ સાથે વહેલી સવારે ઝાકળ રહ્યું અને વાદળછાયા વાતાવરણને કારણે આંબા પર ચૂસિયા પ્રકારની ઈયળનો ઉપદ્રવ વધ્યો, જેથી આંબામાં સુકારાનો રોગ લાગી જતા હાલમાં જિલ્લાની મોટાભાગની આંબાવાડીઓમાં આમ્રમંજરી આવી નથી. જ્યારે હાલમાં વહેલી સવારે અને રાત્રે ઠંડી તેમજ દિવસ દરમિયાન ગરમી રહેતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે, કારણ કે આંબામાં આમ્રમંજરી આવવા માટે પંદર ડિગ્રી સુધી ઠંડી જરૂરી થઈ જાય છે. ત્યારે આવનારા દિવસોમાં ફૂલ ગુલાબી ઠંડી પડે તો આંબાઓ ઉપર સારું મોર ફૂટવાની ખેડૂતોની આશા સેવી રહ્યા છે, પરંતુ જો વાતાવરણમાં બદલાવ ન થાય તો કેરી માટે મુશ્કેલી સર્જાશે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.